આ કોણ છે?
નાની કે મોટી?
મોટી.
હા મોટી.
હા, એવું છે.
મારી વહુ છે. હા, આ મારી વહુ છે.
ના, બે તમારી વહુ છે.
હા, બે મારી વહુ છે.
ઠીક છે, લખો. અને બીજું શું છે? આજે તમે ખેતર લખાવ્યા છે
ઉગમણી જમીન પાદર, ઉગમણી પાદર.
ને? ઓલું ખેતર લખાવ્યું છે તમે?
કયું ખેતર?
આ ઉગમણા પાદરનું
હા, એ મારું જ છે.
અને આથમણા પાદરનું.
ઈ ખેતર એ મારું જ છે.
બે ખેતર છે. ઠીક છે, ચલો. હવે તમે ઓલું મકાન લખાવ્યું છે, આ ત્રીજી શેરી વાળું, એવું છે?
કયું મકાન? એ મારું જ છે. હા,
અને એક ઓલું બીજી શેરી વાળું લખાવ્યું છે, બે તમારા છે.
એ મારું જ છે. હા, બે મારા છે.
હમ, ઠીક છે, ચલો, બરોબર છે. અને તમે ભેંસું પણ લખાવી છે,
કાળી કે ધોળી?
કાળી ઓલી.
હા, એ મારી જ છે.
તો આ ભૂરી લખાવી છે ઈ ઈ તમારી છે.
એ મારી જ છે. હા,
મકાન બે, ભેંસું બે બે.
હે સાહેબ, આ અકલ મઠો છે.
હમ.
तो इसका एजेंसी सभी जगह मिलता है।
હા મિત્રો, જો તમારે શ્રી હરિ મુખવાસ એજન્સી લેવી હોય તો તમે આ નંબરમાં સંપર્ક કરો, અઠ્ઠાણું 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 અડતાલીસ ઓગણએંસી. શ્રી હરિ મુખવાસ હરેક જિલ્લામાં મળશે.
तो बोलो, प्यार से खाओ, प्यार से खिलाओ, श्री हरि मुखवास।
કેસે ખિલાઓ મુખવાસ. ઝપાટો કરને ભાઈ,
મને ક્યાં ઝપાટાનું શીખવાડો? લે પકડ,
લે.
હાલે.
આ મારો ટકો ભાંગી નાખ્યો પણ આવી હું દાઈશોય
આને તારા માથામાં ગોબા પડે એમાંય નથી આમાં.
હું ગવા નથી પડે એમ.
આવી આવીને ખાઈ ખાઈ ખબોડી અને કઈ કામ થતું નથી. બબે રોટલા તો ઉલાઈ જાય માથાના લોદા નાખીને, અને શરીર ખાઈ નકરું ખાઈ ખાઈને.
એટલે હું એકલી જ ખાઉં છું હે? આ પોતે ત્રણ દાહડી તો દૂધ પી જાય એનું હું.
હા, એ નકરી જીભડી નો લેવાય, હાથ હલાય આમ. લે ઉપર
લે,
મુકામ. આ બાજુ આય. હું કહેતી હતી તું મને?
બહુ માથા ભારે થાતી નહીં હો તું, કે મારી હાહુ કે મારી જેઠાણી નથી ગઈ. તું જેની ઘરવાળી છો ને એની જ ઘરવાળી હું છું, સમજી ગઈ? એટલે આ ઘરમાં તારા જેટલા હક છે ને એટલે મારા હે ને દરજ્જા એટલા જ મારા હે, સમજી લેજે.
આ મારી હામું આંગળી ઊંચી નીચી ન થાવી જાય.
જ્યારે
તારી પહેલા હું આ ઘરમાં ચાર ફેરા ફરીને આવી છું, સમજી ગઈ તું?
તો હું થઈ ગયું? એટલે જ્યારે હોય ત્યારે તારું તારે ગગલાવાની એમ?
ગગલાની એટલે નાની છું તો નાનાના માપ મારે, મોટાની હમણી બોલવાનું જરાય.
નાની કાંઈ નથી, હું આજ ઘરમાં કહું તો શું, આ તારો જેટલો હક છે ને એટલો મારો હક છે.
હા, એટલે તું આજકાલની આવી તું મને દબાવી છે?
તો તું મને દબાવી છે?
હા, કેવી રીતે કરતી?
કેવી રીતે દબાવી એમ? કે
હાલી નીકળી છો બહુ.
તું બહુ હાઈ નીકળી છો ને તો તારે નીકળી જા બહાર.
હવે ડોળા નીકળી જાય બહાર.
હું પણ હાજરી છે. તમે બાર જુ થાય ને તા બકરીઓ ઘોડે બે બે કરીને બાજ બાજ કરે.
આ જો ને મને ગગલાવે જ્યારે હોય ત્યારે મને.
આમ આવો તમે. કયો એને, કયો એને, કયો મને કઈ કયો માં.
તને હું લે કે નો કે બેયને કહેવાનું છે.
પણ પણ ઈ નાની છે, જો એને પાપડે કુવો છો, રોતા તો જો. આ હા હા,
સાની રે, સાની રે, આવડા પાછા લઈ લે.
બસ હાલી નીકળી છે.
લે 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 લે, જોયું?
ખાઈ ખાઈ નકરું બાઈક બાઈક કરે, બાઈક બાઈક કરે. મેં કીધું તું ગાહડીઓ બાંધી બાંધી દીધી.
હા, મેં તમને શું કીધું? ઈ આવીને ત્યારના તમે મને છે ને હરખી રીતે બોલાવતા નથી. જો એને લાલી લિપસ્ટિક ને બધું ઓનલાઈન મેકઅપ મગાવી દીધો, મને કાંઈ નહીં જોયું.
આ શું આ કર્યું છે લાલ સોળ મોઢે? હાલી બાઈક બાઈક કરે છે. ઘર હારું ભાળી ગયા છે ને, ખાઈ ખાઈ બાઈક બાઈક કરે છે.
તમને હું કહું, તમે જ્યારે ન હો ને ત્યારે મને બહુ ગગલાવે છે. આ મને કાં આવું કરે મારી હારે? હું તમારી બીજી બાયડી હું એટલે.
ખોટાડીની થામા એ જરાય તું. અને
બંધ થા, બંધ થા, કુંવારી પાડીઓ ઘોડે બાઈક બાઈક કરો છો.
આમ જો, ઈ મેચ કર્યું એને તો હાથે નતો ડાયડો.
મને ગાડી જોવા દે.
લે
હા, મેં જ કર્યું, એને જ કર્યું છે.
બે બાંધી છે ને,
ના ના, એને કર્યું, મેં કાંઈ નથી કર્યું.
તો મને
આવી ગાડી બંધાય, આવી બંધાય ગાડી. કે શીખી શીખ નહીં ગાડીઓ બાંધતા.
ઈ આને આને આમ કરે ને તેમ કરે ને આમ કરે ને ઓલું કરે ને એવું કરતી હતી.
આ જોઈ લે ગાડી કેવી બંધાણી છે. આ છૂટા નહીં છે, ધોળકા ઉરી લઈ જાવ ના ઉરી.
હા, પણ ગાડી ભલે હરખી ના બંધાડ્યા, ડોબા પાવા વાહિદું કરું ઈ બધું હું નથી કરતી હવારમાં.
એમને આ ગાડી તું માથે લઈને જાય, એકેય કપાનું પીછું ન રે આમાં, એવી ઢીલી બાંધી છે.
તો તો આપણે કેટલું નુકસાન થઈ જાય કા?
તો પછી
હા
હા, બહુ હારી ની થામ આવે હો. હા, આ તમારી આગળ હારી થાય છો ખોટી.
બંધ થા ને. હવે મારે આનું કરવું હું હવે તો ભલે કરી. આ કથા હું વાંધો હતો એ હારો હતો. બે બાયડીઓ લઈને બેઠો ને લઈ લે લઈ લે, બે બાયડીઓ લઈને બેઠો. હવે મારે શું કરવું? અને બીજી તમે વાત સાંભળો, આ સર્વે કરવા આવવાના છે સાહેબ.
કોણ સાહેબ આવવાના છે?
હા, લોન મંજૂર કરાવી છે.
હા, ઓય દાણા આવ્યો તો ઈ સાહેબ. હા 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 હા
ઈ કે હવે તમે એવી તો ત્રણ ચાર વાર લોન મૂકી, હું થયું કાંઈ?
પણ તમે લોસા કરો છો, મારે બધી નપાઈ થાય છે લોન.
અમે શું કર્યું એમાં?
હા,
જો આ ફેર કાંઈ બોલી ને તો તોલો તૂટી જશે. તારો કે તારો કે ત્રણ દાન લોન મુકાવી, ત્રણ દાન મેં મુકાવી, એક જ દાન પર પાસ ન થઈ.
હું તો કાંઈ નથી કરતી,
આ ચોથી દાન છે.
અરે
હવે ધ્યાન રાખજો, વચમાં કાંઈ બોલતી નહીં, કાંઈ લોસો થાવો નહીં.
તમારી લોન પાસ થતી હોય ને તો અમે બે ચૂપ રહેવું બસ.
હા, નકર આમ તો તોલા કરાવીને ઓલા ગધાડે બેન ગામ ફરતો આંટો મરાવી.
હા, ના ના ના, એવું અમારે નથી કરવું કાંઈ હો.
જો ન પાય થાય તો હાલો હવે ખાવા દ્યો.
હા,
હું ઊભી છો બે, તમને ખબર નથી પડતી કે આવ્યા છો ખાવા દે?
હા હા, ભૂખ લાગી, ભૂખ લાગી.
હા બસ એમ
હાલો હાલો હાલો.
તું શાક વઘાર ને હું રોટલા બનાવું. હાલ.
હજુ બધું બનાવવાનું છે. અરે તારી જાતની,
હા પા,
આ બાંધવામાંથી ઉસી આવે બાઈ તો કરે ને બધુંય.
એ તું મૂંગી રહેજો, તું ચપડ ચપડ મારી હામો કરતી નહીં જરાય.
એટલે પણ હું ઊભો છું હવે બંધ થાય કે એકોકી વાડમાં ચડાવું છું.
જોયે પણ કેવું બોલે,
આમ હાલ હવે,
જા જા,
જોયે ને કેવું
હાલ આમ મોર થાય.
મોટા તંગ
અખડી લેજે.
હા,
તગારા જેવા મોટા આંબોડા કરીને બેઠ્યું છે. આ કથા વાંઢો હતો ને તેથી મારા જલસા હતા. શું પાછી વળીને આવી?
મને જો મેકઅપ લાવી દે, મગાવી દેજો.
હવે જાને મેકો વાળી ઓલો ઘઉંનો લોટ સોંપડી દેતી હો. મારી મજા જિંદગીમાં મારે ધૂળ છે જીવવામાં. આ તો બે કરીને હું તો પસ્તાણો એટલો. આ કથા વાંઢો હતો એ હારું હતું, મજા આવતી હતી, ત્યાંથી રહેતો હતો હું.
હે સાહેબ,
હમ ગાડી અહીંયા મૂકી દો.
અરે આ વાંધો નહીં પડી. મારે તમને રસ્તામાં વાત કેવી હતી પણ હવે અત્યારે કહી દઉં.
શું?
આપણે જ્યારે અત્યારે સર્વે કરવા જાવી ત્યારે તમે પ્રોફેશનલ પહેરો, સૂટ બૂટ પહેરો, પણ આજે તમે હાવ આ દેશીમાં એ કઈ મને મગજમાં બેઠું નહીં.
હા, એટલે કપડાની વાત કરો છો?
હા હા
એટલે એમાં એવું છે ને, આપણે છે ગામડામાં આવ્યા છે અને આ સર્વે છે ને આપણે ગામડાના જે ભાઈઓએ લોન મૂકી હોય ને એના માટે આવ્યા છે.
ઠીક, હા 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 હા
હવે આપણે માની લો કે ગામડામાં સૂટ બૂટ ને આમ ટાઈ બાય બાંધીને જઈએ તો ગામડાના માણસોને શું છે જરાક આમ અતળું લાગે.
હમ હમ પણ આપણા માટે તો સારું લાગે ને.
આપણે સારું લાગે સમજી ગયો, આપણે શું સર્વે કરવાનો છે, એટલે એમની પાસે કેટલી શું મિલકત છે, આપણે લોન ધીરવાની છે.
ઠીક, હા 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 એ વાત સાચી તમારી.
હવે આ ટાઈ સૂટમાં ને એમાં જોવે એટલે એમને થોડો સંકોચ થાય, તે કદાચ આપણને સાચું કે ના કે.
હમ હમ ઠીક,
એટલે આપણે શું છે એમના જેવો આપણે એમ ગામડાનો પહેરવેશ પહેરીને જઈએ ને એટલે એમને એમ લાગે કે સાહેબ આજુબાજુના આપણા ગામડાના જ લાગે છે.
હા હા ઠીક, એવું છે.
તો આપણને તમામ માહિતી શું છે સાચી આપે કે મકાન છે, ઘર છે, ખેતર છે, જે કાંઈ હોય એ સાચું બતાવે.
હા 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 ઠીક,
એટલે આપણે એને લોન મૂકીએ, આપણે જોઈએ કે આટલી લોન માગી છે અને સામે આટલી પ્રોપર્ટી છે એમને, એટલે આપણે શું આપણે વાંધામાં ના આવીએ.
હા હા અચ્છા, હા વાહ,
સમજાયું? ઘણી વાર ઘણી વાર શું છે, જેવો દેશ એવો વેશ કરવો પડે.
હા હા
અત્યારે આપણે ગામડામાં આવ્યા છે, બરાબર?
વાહ સાહેબ વાહ, અરે વાહ સાહેબ વાહ, બુદ્ધિ તો બાકી તમારી આગળ હો, એટલે તમારો આસિસ્ટન્ટ છે, નકર નો તમારી જગ્યાએ હો.
સમજાઈ ગયું ને? ના ના, ક્યારેક મેનેજરમાં હશો તમે.
બરોબર.
ચાલો હવે આપણે છે ને સર્વે કરવાનો છે અને આ ઘર આવી જ ગયું લાગે છે, બરાબર?
હા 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 પણ સાહેબ એમ નહીં સાહેબ, આ નામ શું છે એ તો તમે મને કીધું નહીં.
હા છે છે આમાં કોઈ ટીહલાભાઈ કરીને છે અને આ નજીકનું જ એડ્રેસ છે, બરાબર?
છે, હા હા હા
લો તમે રાખો, આ ઘર જ આજ લાગે છે, આપણે જઈએ, બરાબર છે?
આ મારો કોણ આવે છે? આ કોક લાગે છે, અજાણ્યું કોક લાગે છે. આવો આવો.
ટીહલાભાઈ નું ઘર છે
હા ટીલાભાઈ નું હું પોતે ટીલાભાઈ.
એવું છે?
હા
હા, તો અમે છે ને સાહેબ બેંકમાંથી આવીએ છીએ.
હા, ઉભા રે ઉભા રે, લ્યો ખાટલો ઢાળો. બેહો બેહો બેહો, થોડો કાકા પાયો વાગ છે તમે. બેહો બેહો.
તમે ટીહલાભાઈ એમ ને?
હા હું પોતે જ છે, બોલો ને.
એટલે તમે શું છે પેલું લોન માટે કઈ અરજી કરી છે ને, એટલે એનો અમે સર્વે કરવા આવ્યા છે.
હા હા હા, તે વાંધો નહીં તમ તારે. સાહેબ પાણી બાણી પીવો, ઘણું પાણી મગાવો. ક્યાં ગઈ પાણી લાવજે.
એ હા, એ આવી.
લાવે લાવે સાહેબ લાવે.
આલ્યો સાહેબ.
લો પાણી.
હવે ટીલાભાઈ, હું તમને અમુક પ્રશ્નો પૂછું, એના તમે મને જવાબ આપો, એટલે અમારે શું નોંધ થઈ જાય.
હા હા હા, વાંધો નહીં. હા, વાંધો નહીં, વાંધો નહીં, બોલો ને.
હવે પહેલા તો આપને એ પૂછું છું કે આ કોણ છે?
હું નાની કે મોટી?
મોટી.
હા, મોટી મારી વહુ છે.
હા, એવું છે?
હા, આ મારી વહુ છે.
ના, બે તમારી વહુ છે.
હા, બે મારી વહુ છે.
ઠીક છે, લખો. અને બીજું શું છે? આજે તમે ખેતર લખાવ્યા છે
ઉગમણી જમીન પાદર, ઉગમણી પાદર,
ને ઓલું ખેતર લખાવ્યું છે તમે?
કયું ખેતર?
આ ઉગમણા પાદર નું
હા, એ મારું જ છે.
અને આથમણા પાદર નું.
ઈ ખેતર એ મારું જ છે.
બે ખેતર છે. ઠીક છે, ચલો. હવે તમે ઓલું મકાન લખાવ્યું છે, આ ત્રીજી શેરી વાળું, એવું છે?
કયું મકાન? એ મારું જ છે. હા,
અને એક ઓલું બીજી શેરી વાળું લખાવ્યું છે, બે તમારા છે.
એ મારું જ છે. હા, બે મારા છે.
હમ, ઠીક છે, ચલો, બરોબર છે. અને તમે ભેંસું પણ લખાવી છે,
કાળી કે ધોળી?
કાળી ઓલી,
હા, એ મારી જ છે.
તો આ ભૂરી લખાવી છે ઈ ઈ તમારી છે.
એ મારી જ છે. હા.
મકાન બે, ભેંસું બે બે.
હે સાહેબ, આ અકલ મઠો છે,
હમ, મને ભાઈ લાગે છે એવું, પણ છે ને તમે જરા શાંતિ રાખો. આપણે ગામડામાં સર્વે કરવા આવ્યા છે. મને એવું લાગે તો છે, પણ આપણે જે લખવાનું છે લખીને અહીંથી જલ્દી છે ને નીકળી જવું પડશે.
પણ તો આ સીધી રીતના કહી દેતો બધું મારું જ છે એમ.
એવું નથી, એવું નથી, અહીંથી લખી અને જલ્દી નીકળીએ, કારણ કે આ ગામડાના માણસ છે, એનો એક હાથ પડી જાય ને તો આપણે બેંક સુધી હાલતાય નહીં જઈ શકીએ. એટલે શાંતિ રાખો જરા, હું બધું પૂછી લઉં છું.
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
હા હા હા,
હે સાહેબ, ચા પીવી છે કોફી પીવી છે?
ચા કોફી તો પછી. મારે એક તમને પ્રશ્ન, હજુ એક અગત્યનો પ્રશ્ન પૂછવાનો રહી ગયો છે.
હા હા,
હવે તમારા લગ્ન ક્યારે થયેલા?
નાની હારે કે મોટી હારે?
મોટી આરે
બે હજાર દસ માં.
તો નાની આરે.
એને બે હજાર દસ માં.
અરે તમે શાંત રહો,
તારી અકલ મઠા બાપા, આ બધું એકનું એક છે તો ગોળ ગોળ ફેરવે,
કેમ ગોળ ગોળ ફેરવો? હોય એમ તો કઉ છું.
પણ આ બે એક જ છે. હરી ફરી નાની મોટી ઓલી પાદર, આ પાદર, કાળી ભેંસ, ધોળી ભેંસ, આ બધું કઈ હું સાંભળવા આવ્યો હોઉં? સાહેબ, મારે નથી સર્વે કરવું કઈ, આમ ન હોય.
તમે તમે શાંત રહો.
હાવ હાલો, હું જાઉં છું હવે.
અરે તમે શાંત રહો,
ટાઢો પર કોફી પીતો જા.
અરે નથી પીવી કોફી.
તમે શાંત રહો.
એટલે કોફી પીતા જાવ.
લોન પાસ થઈ ગઈ?
હે
શેની લોન પાસ થાય?
કા પણ અમે તો કઈ બોલ્યા નથી આ વખતે,
તમે કીધું તું ને બે જણી ચૂપ રહેજો,
તો આપણે ઝઘડ્યા નથી આ વખતે.
પણ હવે શું છે બોલવાનું? તો તારે બોલ્યા નહીં કાંઈ.
પણ તમે ના પાડી હતી એટલે
અત્યારે જીભડિયું વાપરો છો બે. હાલો ઘરમાં, નકર સંપલા વાળી થાય છે.
પણ તમારામાં જ બુદ્ધિ નથી.
તમારા જવાબ સાંભળીને ઈ લોકો વયા ગયા.
આમ હાલો ઘરમાં, વારો પાડી દઉં આજ.
આવા જવાબ કોઈને દેવાય? પેલા વિચારીને બોલાય. ક્યાંથી લોન આમાં?
હા,
દસ લોન કરો તોય પાસ ન થાય. હાલો અંદર.
પાછા નામ તો અમારા દિયો હો.
ચોથી કરાવી તો ન થાય. હા, એમ.